અંગૂઠાની ટોચ પર કનિષ્કાની ટોચ અને કનિષ્કા આંગળીના નખ પર અનામિકાની ટોચ રાખીએ. અંગૂઠાથી હલકું દબાણ આપી ત્રણેય આંગળીઓ એક લાઇનમાં રાખી બાકીની તર્જની અને મધ્યમાને સીધી રાખીએ ત્યારે પ્રાણ mudra બને છે અને આ મુદ્રાને પ્રાણ mudra કહેવાય છે. તો હવે જાણીશું એના વિશે વધુ. આભાર.
પ્રાણ મુદ્રાના લાભ. આ મુદ્રાથી પ્રાણ શક્તિનો વિકાસ થાય છે. કરોડરજ્જુ સીધી રાખી પ્રાણ mudra કરવાથી પ્રાણ ઉર્જા સક્રિય બની ઉર્ધ્વગામી બને છે, ઉર્ધ્વમુખી બને છે, જેનાથી ઇન્દ્રિય, મન અને ભાવોમાં સૂક્ષ્મ પરિવર્તન આવે છે અને આ અને વ્યક્તિની ચેતનામાં ઉર્ધ્વગામી થાય છે. રોગ પ્રતિકારક શક્તિ વધે છે. માથાની અને શરીરના કોઈ પણ અવયવની ખાલી દૂર થાય છે. રક્તનળીમાં કોઈ રૂકાવટ હોય તો એ દૂર થાય છે, જેથી કરી રક્ત સંચારની શુદ્ધિ થાય છે અને શરીર અને મનમાં આશા, ઉમંગ અને ઉત્સાહનો સંચાર થાય છે.